ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે આ તમને જીરું બતાવી રહ્યા છીએ અને તારીખ છે આજે બાર બાર બે હજાર ને ચોવીસ. આ વખતે દરેક ખેડૂતને લગભગ જીરાના ઉગાવ બહુ સારા આવ્યા છે, કારણ કે વાતાવરણ ખૂબ અનુકૂળ આવ્યું છે, ઠંડી બહુ સારી પડે છે અને ખેડૂતને લગભગને દાણે દાણો જીરું ઉગી ગયું. તમે જુઓ, આ આ ગામ ધંધુસર છે અને આપણે આજે જીરું જોવા આવ્યા છે. જીરવાની શરૂઆત કરી છે. ખેડૂતને પહેલાં સ્પ્રે હાલે દવાના અત્યારે. તો કોઈ પણ ખેડૂતને ગુજરાતની અંદર કે રાજસ્થાનની અંદર જીરાના ઉગાવા સારા આવ્યો હોય તો તમે શરૂઆતમાં રોગર છે, એકતારા છે, રોગર હોય તો રોગર પંપમાં ચાલીસ એમએલ સ્પ્રે કરો અથવા એકતારા પંપમાં દસ ગ્રામ નાખો, પ્રાઇડનો પણ ભેગું દસ ગ્રામ ઉપયોગ કરો. એ તમારે દવા ન મારવી હોય તમારે મિત્રો તો તમે ઇથિયોન સાયપર છે પંપમાં પચાસ એમએલ નાખીને સ્પ્રે કરો. છતાંય ફેરફાર કરવો હોય તો તમે પ્રોફેનો સાયપરનો પણ ઉપયોગ કરી શકો છો. આ હજી શરૂઆત છે જીરાની. સાતથી આઠ વીઘાનું જીરું છે. ગયા વખતે પણ જીરું હતું આમાં અને ફરી જીરું આવ્યું છે આપણે ભાઈ. ગામ ધંધુસર છે, તાલુકો વંથલી છે અને જિલ્લો જુનાગઢ છે. અને આપણે જીરું જોવા આવ્યા છે ભાઈનું. જીરાના ઉગાવામાં કાંઈ આ વખતે ઘટતું નથી. દરેક ખેડૂતોને લગભગ ઉગાવા બહુ સારા આવ્યા છે. ગયા વખતે પણ ઉત્પાદન બહુ સારા જીરાના આવ્યા હતા. ચાર પાંચ મણ, સાત મણ, આઠ મણ, નવ મણ, દસ મણ, બાર મણ સુધીના ઉતારા ગયા વખતે પણ હતા. આમાં જીરાવાળામાં જીરું હોય તો ઓછું ઉત્પાદન આવે, પણ જનરલી તમારે કુવારા પડાવવા જીરું ઉત્પાદન બહુ સારું આવે. તો ખેડૂત મિત્રો, ગામ ધંધુસરમાં આપણે આ જીરું જોવા આવ્યા. આ જીરાની બાજુમાં જામફળી છે ભાઈની. તમે જોવો, આ જામફળ ખૂબ આવ્યા આમાં. આ મોટા મોટા જામફળ છે, જોવો. તો આ રીતનો આખો પ્લોટ છે. ગામ ધંધુસર, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. જુઓ, જીરાના ઉગાવો હોય તો શરૂઆતમાં મિત્રો પ્રોફેનો સાયપર પંપમાં ચાલીસ એમએલ નાખીને મારી શકો તમે, ઇથિયોન સાયપર પંપમાં ચાલીસ એમએલ નાખીને મારી શકો અથવા એક તારાના પ્રાઇડનો પણ ઉપયોગ કરી શકો. જુઓ, ટોપ જીરું ઉગ્યું છે. હવે દવાના સ્પ્રે ધીમે ધીમે ચાલુ થાય અને ફરતા લગભગ ઘઉં છે. આ વખતે ઘઉં અને ચણાનું વાવેતર ખૂબ પુષ્કળ છે, જીરાનું વાવેતર બહુ ઓછું છે. તો આ જીરાનો પ્લોટ બતાવ્યો તમને. બસ, જય હિન્દ, જય ભારત.